રાપર વિસ્તારમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિવિધ પ્રશ્નોએ વારંવાર રજૂઆતો કરવા છતાં આ સરકારનું, આ તંત્રનું પાણી હલતું નથી. અહીં વિવિધ સમસ્યાઓમાં મહિલાઓની પ્રસૂતિની સમસ્યા હોય કે એક્સરે કઢાવવાની સમસ્યા હોય, અહીંયા નથી એક્સરે ના મશીનો, નથી અહીં પૂરતો સ્ટાફ. પચીસ ટકા મહેકમમાં આ આરોગ્ય કેન્દ્ર ચાલતું હોય ત્યારે આ પ્રજાનો અવાજ બનવા માટે વિવિધ સંસ્થાના આગેવાનો, વિવિધ સંસ્થાના વિવિધ પાર્ટીઓના આગેવાનો જ્યારે અહીં પ્રતિક ધરણાનું આયોજન કર્યું છે ત્યારે આ કુંભકર્ણની માફક સૂતેલી સરકારને જગાડવા માટે આપણે સૌએ આનો કંઈક નિવારો આવે. આ સરકાર પોતાના જે જવાબદારીઓમાંથી છટકવાની કોશિશો કરે છે એમને ઢંઢોળવા માટે આ પ્રતિક ધરણાનો આપણે અહીં સૌ સંસ્થાઓએ તથા અનેક રાજકીય પાર્ટીઓએ જ્યારે ધરણાનો આપણે અહીં આપણે બેઠા છીએ ત્યારે આ કુંભકર્ણ સરકારને કહેવાનું છે કે આપ ખાલી મોટા મોટા તાયફાઓ કરો છો, મોટી મોટી વાતો કરી જાઓ છો. રાપર સર વાગડ સૌથી આગળ, આપ સૌ જ્યારે વાગડને આગળની વાત કરો છો ત્યારે પાયાની સુવિધા, એક ગરીબ વર્ગ, સામાન્ય વર્ગ જે આરોગ્ય કેન્દ્રમાં અહીં આવે તો ઉપેક્ષા ભર્યું વાતાવરણ પેદા કરો છો. કોઈ જવાબ નથી આપતા સરકારી અધિકારીઓ, ડોક્ટરો કોઈ જવાબ નથી આપતા. ત્યારે આપણે સૌએ સાથે મળી અને આવી તાનાશાહી આરોગ્ય કેન્દ્રમાં જ્યાં સુધી આપણા પ્રશ્નોની વાચા ન મળે ત્યાં સુધી આપણે સૌ અહીં સાથે મળી આ અમેરિકાની સરકારને, ઊંઘતા આરોગ્ય કેન્દ્રને આપણે પાઠ ભણાવી અને અહીં આપણી જે સુવિધાઓ સામાન્ય છે આપણી આરોગ્યની જે પણ ખૂટતી કડીઓ છે, અત્યારે જે અહીં ચાર્જમાં બેન છે, એ બેન પોતે ખાલી એક સહી કરી અને નીકળી જાય છે. અત્યારે સીસીટીવીમાં નજર મારીએ તો વીકમાં ખાલી બે દિવસ આવે છે અને એમની હાજરી અઠવાડિયાની હોય છે. આવી બેદરકારી બેદરકારી હોવા છતાં પણ આ આરોગ્ય કેન્દ્રના અધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ, કારણ કે એ ભ્રષ્ટ છે, એમને ઉપર પૈસા પહોંચાડી અને એ પોતે પોતાનો રોટલો શેકતા હોય છે. ભ્રષ્ટાચાર સિવાય કોઈ આ લોકોને કામ કરવું નથી. ખાલી બેઠા બેઠા પગાર લઈ અને ખોટી સહીઓ કરી અને એ હાજરી પુરાવી જાય છે. એક તો પચોતેર ટકા ઘટ હોય અને એ ઘટમાંથી પણ જે પચીસ ટકા સ્ટાફ છે.